Ahmedabad ની સેપ્ટ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ સેપ્ટ યુનિવર્સિટી કેમ્પસ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે NIDના પૂર્વ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર પ્રોફેસર અશોક ચેટર્જીએ પદવીદાન પ્રવચન આપ્યું હતું. સમારોહ દરમિયાન કુલ પાંચસો નેવ્યાશી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી, જેમાં અગિયાર પી જેમાં એક પીએચડી, ત્રણસો બાણું અનુસ્નાતક અને એકસો છન્નું સ્નાતક વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પિસ્તાળીસ વિદ્યાર્થીઓને તેમની શ્રેષ્ઠ શૈક્ષણિક કામગીરી બદલ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ વિદ્યાધર કે ફાટક અને રસિક જે શાહને માનદ પદવી એનાયત કરવામાં આવી. આ સાથે જ યુનિવર્સિટી દ્વારા એમબીએ ઇન રિયલ એસ્ટેટ પ્રોગ્રામની શરૂઆત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જે જુલાઈ બે હજાર છવ્વીસથી શરૂ થશે.
આજે કોન્વોકેશન છે સેપ્ટ યુનિવર્સિટીનું અને five hundred and eighty plus સ્ટુડન્ટ્સને આજે ગ્રેજ્યુએટ થયા છે ને ફોર્ટી ફાઈવ પ્લસ સ્ટુડન્ટ્સને અવોર્ડ્સ મળ્યા છે. અને ખાસ આજે એક નવું અનાઉન્સમેન્ટ થયું છે કે એક એમબીએ ઇન રિયલ એસ્ટેટ કરીને નવો પ્રોગ્રામ ચાલુ થશે બે હજાર છવ્વીસના વર્ષથી, એટલે જુલાઈ બે હજાર છવ્વીસથી આ પ્રોગ્રામ ચાલુ થશે ને એની માહિતી અમે આપવાનું હવે ચાલુ કરી રહ્યા છીએ.
आज मैं CEPT University Faculty of Management से मास्टर्स ऑफ मैनेजमेंट स्टडीज का डिग्री अ, मिला है मुझे आज। और भविष्य में मुझे यही करना है कि मुझे फाइनेंस में जाना है, मुझे अर्बन फैब्रिक और उसके साथ फाइनेंस का जो इंटीग्रेशन है, ये समझना है। अभी मैं कंसल्टेंसी में काम करती हूँ, बट I know कि इसके बाद भी मेरे बहुत सारे प्लान्स है and CEPT has helped me all through it, my faculty and the college.